ફાઇનલી અત્યારે આઈનોક્સમાં એન્ટ્રી લઈ લીધી. જોઈ નાસ્તો અંદર પકડાઈ કે નથી પકડાઈ જતા.
શાબાશ બેટા.
Mission successful, mission successful. કાં બહુ કેતો, બહુ કેતો તો, બહુ કેતો તો નહીં. ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આપણો vlog આવી ગયો છે અને સૌથી પહેલા બધાને જય દ્વારકાધીશની જય માતાજી. તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આપણા નવા vlog વિડીયોની અંદર. અત્યારે વાગી ગયા છે 3:30 વાગી ગયા છે, બરોબર ને મિત્રો? આજે આપણે જવાનું છે મૂવી જોવા. તો આજે છે મંગળવાર. ભાઈબંધનો ફોન આવ્યો તો આપણે પિક્ચર જોવા જવું છે. કયું પિક્ચર જોવાનું છે તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે મિત્રો. તો સૌથી પહેલાં આજે મંગળવાર છે એટલે પીવીઆરમાં ફૂલ ક્રાઉડ હશે. સૌથી પહેલાં તો 3:30 વાગ્યા તો હમણાં થોડીક વાર પછી જઈ ભાઈબંધ અત્યારે જઉં ભાઈબંધ પાસે, તો સૌથી પહેલાં ટિકિટ લઈ મજા આવી જાય આજના વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આપણું રખડતું જનાવર મળી. માતાજી.
જય માતાજી ભાઈ.
સારું, તમે થોડીક એને વાતચીત કરી લે પછી મળી.
આજ 500 નોટ આવી.
500 બુચા બોલી જાય ભાઈ આજે. મિત્રો, અત્યારે ઓન the way ઈ ને અત્યારે જઈ જો માર્કેટ બાજુ જઈ. આ ભાઈબંધને થોડુંક કામ હતું, કંઈક વસ્તુ લેવાની છે એટલે જતા આવી માર્કેટ બાજુ. બરોબર, અત્યારે જો આગળ અંબર ચોકડી આવશે ને, જેને ખબર ના હોય એને કહી દઉં કે આપણે જામનગરનું જે અંબર સિનેમા રહી હવેથી બંધ થઈ ગયું છે. મિત્રો, આવી રહ્યું આપણું અંબર સિનેમા ને હવે જો ખાલી થઈ ગયું છે.
ખાલી કરી નાખ્યું છે, બહાર કાઢ્યા. અંદાજે 40, 5, 45 વર્ષ તો થઈ ગયા છે.
અત્યારે જો ઉઘરાવી લીધા છે પૈસા આપણે. આગળ બોલ.
મેં ઉકરાવ્યો હો.
આ ઉઘરાવી લીધા. હજી એક મિત્રો કામ એક નાનું એ પતાવી લે ને પછી જઈએ હવે આઈનોક્સ સીધા. જો મિત્રો, આપણો પેલો ગ્લાસ આવી ગયો છે.
આવું રહ્યું છે.
લઈ લો તો ભાઈ, લાવ, લઈ લે. પી. કેવો છે? મસ્ત.
આવજો, એક વાર ટેસ્ટ કરવા આવજો. એડ્રેસ આ રહ્યો, કહી દે.
મિત્રો, શરબત મિત્રો, એ આ ને જીભ જરાક આડી થઈ ગઈ.
જો આ ઝૂલેલાલ ચોકડી છે.
એક વસ્તુ આપણે જો પાર્સલ કરવાની છે, પાર્સલ કરવાની એક વસ્તુ પાર્સલ કરવા.
ચાલો ચાલો,
એ ભાઈ, અહીંયા ક્યાં છે સામાન? ફાઇનલી અમે વસ્તુઓ કે કુરિયર કરી નાખી કરવાની. તો હવે સીધા ડાયરેક્ટ જઈ આઈનોક્સ ટિકિટ બુક કરાવવા. 95% જેવું કામ તો અત્યારે થઈ જ ગયું. હવે થોડાક સમયમાં આપણને જોવા મળશે આખા સૌરાષ્ટ્ર મોટા મોટો બ્રિજ તમને ટૂંક જ સમયમાં જોવા મળશે. મિત્રો, ખાલી પુલ બની જાય ને.
આમ કોઈ ના લાવીએ કે આમ ગાડી લાવી દે ને હું છે ને કાંઈ નહીં આપ, કાંઈ નહીં આપ.
પકડ તારો બાપ આગળ કેમેરા આવીશ. કઈ નહીં આપું. તો મિત્રો, અત્યારે આઈનોક્સમાં જતા ટિકિટ બુક કરાવવા આવ્યો. શું કઈ કેવું તારે કેવું?
કેવું છે? મારે કેવું છે?
હવે જોઈએ હાઉસફુલ હે કે નહીં. આવો ટિકિટ મળી જાય તો સારી વાત. નકર આજે એને ટિકિટ ટિકિટ મળવાની ચાન્સ ઓછા હોય એકચ્યુઅલી.
હાઉસફુલ છે લગભગ આજે, હાઉસફુલ પિક્ચર છે.
આજે મંગળવાર છે ને, ઓફર હોય લોકોને.
મારે કઈક કેવું છે?
તારે કઈ કેવું તો તું કઈક કહી દે.
નથી કેવું.
તો તમારે બહાર જ ના નીકળે, તો તમારે બહાર જ ના નીકળે.
જાતો કરો. નીકળાઈ ગયું ભૂલ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ઘરે આવ્યું છે.
ગમે.
ફાઇનલી આપણને આપણી ટિકિટ મળી ગઈ છે મિત્રો. બીજું બધું ઠીક, ટિકિટ મળી ગઈ, બહુ સારી વસ્તુ છે.
તમારી સર્વિસ અમારી.
એટલે આપણે ટિકિટ બિકિટ બુક કરાવી લીધી ને હવે જઈએ આપણે નવરાજી જો કે 11 વાગ્યા સુધી. હવે કરતો, હવે કર. મિત્રો, અત્યારે એક વિડીયો શૂટ કરવાનો છે તો આપણે તો દુકાને આવ્યા છીએ. અત્યારે આપણે વિડીયો શૂટ કરવાનો, નાસ્તો આપણે લઈ લીધો છે અહીંથી. વિડીયો કયો આવશે તમને આપણે ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર પડી જાય કયો વિડીયો આવશે. મિત્રો, અત્યારે વિડીયો હવે શૂટ કરી લીધો જે કરવાનો હતો એના. આ ભાઈ જો ખોલ, મોઢું ખોલે ને દેખાય, ખોલ જો, આખું મોઢું ભરી લીધું, આખું મોઢું ભરી લીધું.
ગાયો ગયો.
ગુ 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 ગુ. જોવો ને તમે, એનો ફાયદો પેલા ગોતી લેવા હોય ને. તો ભાઈ અત્યારે આપણે જે શૂટિંગ બુટિંગ કરવાનું હતું એ આપણે કરી લીધું. એને શું વિડીયો બનાવ્યો એ તમને ઇન્સ્ટાગ્રામમાં ખબર પડી જાય આપણો વિડીયો કેવો છે, બરોબર? તો ખાયો કે ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો આપણો વિડીયો, કેમ કે એ વિડીયો અપલોડ થાય પછી જ આ vlog અપલોડ થવાનો છે. એટલે એ આ તમે જોતા હશો ત્યારે વિડીયો અપલોડ થઈ ગયો હશે. આપણું ઇન્સ્ટાગ્રામ એકવાર યાર જરૂરથી ચેક કરતા આવજો. અને અત્યારે જો હવે ઘરે જઈએ, ઓન the way ઘરે જઈએ. આપણો જે 11 વાગ્યાનો શો છે એટલે 10 વાગે પાછા ભાઈબંધ ભાઈબંધ બધા ભેગા થાવું જમી કરીને.
એમાં એક તમને એક છે ને સસ્પેન્સ છે, એ તમને પછી ખબર પડશે એમાં.
હા, હાલને સસ્પેન્સ નથી રાખવું, કહી દઈ કે ના.
ના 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 ના, અત્યારે ના કે, ના ના ના, હું તને કહું એમ કર, અત્યારે ના કે, હિન્ટ દઈ દે.
અરે હિન્ટ, હિન્ટ, ખાલી હિન્ટ
સસ્પેન્સ નું નામ જે ચોરી છુપે, ચોરી છુપે છુપકે છુપકે.
કે હા, ચોરી છુપ, હા, ચોરી ચોરી ચુપકે ચુપકે જેવું છે.
હા
કેમ કે એમ એવું છે, થિયેટરમાં તમને જ્યાં સુધી ખબર હોય કે અંદર કઈ લઈ ન જવા દે, કઈ ખાવા પીવાનું બહારનું ના લઈ જવા દે, પણ અમે લઈને જવાના હી.
હા.
આટલામાં તમે સમજી જાવ કે શું ખાવાનું, મજા આવશે ફૂલ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને લાઈક કરી દેજો જેને લાઈક ના કર્યું હોય. એટલે ખેલ ટૂંકમાં જોવા જેવા હશે કે ક્યાં કોણ કેવી વસ્તુ હંતાડે છે એ તમને વ્લોગમાં ખબર પડી જાય. એટલે હાલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી અત્યારે ઘરે પૂગી ગયો હું. ત્યાં બેલો બેલો બંધ કરી દી. તો જમી લઈ પાછા જઈએ. હવે ખાવું પડશે ને, રાતના 3 વાગશે.
2 hours later.
હવે જમી લીધું હે ને હવે ભાઈ હા મોડું થઈ ગયું એવું લાગે. આપણે ચેલેન્જ તો ટોકીનમાં છે ને બહારનું ખાવાનું નથી લાવવા દેતા, પણ આપણે હે ને બહારથી પડીકા લઈને જવાના છે. તમે જુઓ કેવી રીતના હું હંતાડો, એટલે તમને મજા આવી જવાની છે. અત્યારે ઓન the way થઈ ગયા છે. ભાઈબંધને પેલા લેવા જવો પડશે. નકર તમે ટાઈમ જોવો કેટલો છે, તમને દેખાડું ખાલી. 10:34 થઈ ગઈ, એટલે 10:30 થઈ ગયો, 10:30 જેવું થઈ ગયું. અને હજી આપણો પાર્થભાઈ તો તમને ખબર છે એમ્યુઝમેન્ટ પાર્ક બાજુ રહે, એટલે એને તો હાવ નજીક જ થાય. જામનગરમાં રહેતે છે, ખબર હશે એમ્યુઝમેન્ટ પાર્ક થી ખોડિયાર કોલોની હાવ નજીક જ છે. એને તો એ ભાઈને તો કઈ વાર વાર લાગશે નહીં, વાર તો અમારે લાગશે ને, હાવ ગાંધીનગર બાજુ રહી. તો ગાયજી જ એ મારો વાઘ આવ્યો.
વાઘ આવ્યો, આવ્યો વાઘ આવ્યો. શું કે વાઘ?
ચેટિંગ હાલે એટલે ભાઈ બંધ અરે.
એ તો અમે સમજી ગયા કોની યાર હાલે હે. એટલે હે ને
ભાઈ બંધ.
બતાવો ભાઈ. અત્યારે ઓન the way થઈ ગઈ છે આઈનોક્સ જવા હાટુ. હવે ડાયરેક્ટ હવે આઈનોક્સ જ ગાડી ઊભી રહી છે. ના, ડાયરેક્ટ આઈનોક્સ નહીં ઊભી છે, પેલા કઈક લેવું પડશે, માલ પાણી પેલા લેવું પડશે.
પેલા પડી ગયા.
પણ મિત્રો, હું તમને આની હવા કાઢ નાખી જોવા વેફરની. તો મિત્રો કન્ટિન્યુ રહેજો. હવે ડાયરેક્ટ વિડીયો આપણો vlog હવે ડાયરેક્ટ આઈનોક્સમાં જઈને જ ચાલુ થાય. તો ગાઈસ ફાઇનલી અત્યારે આઈનોક્સમાં એન્ટ્રી લઈ લીધી અને અત્યારે ગઈ અત્યારે થિયેટરમાં. આઈનોક્સમાં તો આવી ગઈ.
અંદર જઈને દેખાય શું એ વાગે.
મિત્રો તો અત્યારે ફાઇનલી તો એમ કે લઈ લીધી. હવે જોઈ નાસ્તો અંદર આપણો પકડાઈ ગઈ કે નથી પકડાઈ જતા. મિશન સક્સેસફુલ ભાઈ, મિશન સક્સેસફુલ, મિશન સક્સેસફુલ. કા બહુ કેતો, બહુ કેતો તો, બહુ કેતો તો નહીં. સિક્રેટ અંદર જઈને હજી બતાવવાનું. કન્ટિન્યુ.
આમ તો ટેલર હતું.
ये तो अभी ટેલર છે, અભી પિક્ચર અભી બાકી, પિક્ચર ની અંદર છે. અત્યારે થિયેટર ની અંદર આવી ગયા છે. હજી પિક્ચર 11 વાગ્યા તો હજી ચાલુ થયું નથી. 11 વાગ્યાનો તો બતાવતા હતા, 11 વાગી ગયા તો હજી પિક્ચર હજી ચાલુ થયું નથી. ક્યારે થાય હવે? જો કે અડધી કલાક તો એડો ટાઈમ જ હેલી જાય આ બધાને. 11 નો ટાઈમ લખે, 11:30 ચાલુ થાય. ભર ગરમ પાણી, ભર. ગરમ પાણી પીવું છે ને પી એમ. આમ સાઈડમાં નહીં, આમ બતાવ.
ધુવાણા નીકળી ઊંઘી.
કાયદેસર ધુમાડા નીકળો જો.
દેખાય છે એમાં?
દેખાય દેખાય, કાયદેસર ફૂલ દેખાવ છે. ઝૂમ કરીને બતાવી પી. આવા ઉનાળાનું ગરમ પાણી છે.
આપણું કામ નથી.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે રોડે ચડી ગયા છીએ. આપણું મૂવી પૂરું થઈ ગયું છે ને મૂવીનો રિવ્યુ તમને કહું તો મૂવી ઠીકઠાક હતું એમ તો.
આપણે એક રીતે એમ જોવા જાવ તો આમ તમને એમ હોરર મુવી છે, પણ હોરર મુવી લાગે એમ હોરર એમાં અંદરના જે ઓલા પ્રેત ને બધા આવે ને એ ઓરિજિનલ ના લાગે.
એલું ફૂલ હોરર નથી, ફૂલ હોરર નથી. કે તો પિક્ચર એક રિયલ સ્ટોરી ઉપરથી બધું
રિયલ સ્ટોરી છે આની. રક્તબીજ ગૂગલમાં તમે સર્ચ મારશો ને રક્તબીજ, એમાં આવશે રક્તબીજ નું.
ગૂગલમાં સર્ચ કરશો તોય પણ તમને મળી આમાં તો એવું છે, કોકને ગમે, કોકને ના ગમે. ઠીકઠાક પિક્ચર છે. આ ભાઈને જરાક વધારે ગમ્યું છે.
મને બહુ ગમ્યું આ પિક્ચર.
તો અત્યારે કઈ હવે આ આગળ હવે vlog લાંબો કરવો એ નહીં હવે, કેમ કે આખું આઈફોન ની અંદર આપણે સ્ટોરેજ અત્યારે ફૂલ થઈ ગયા, તો ઘરે જઈને સૌથી પહેલા મારે સ્ટોરેજ ખાલી કરવી પડશે. કેવો લાગ્યો આજનો vlog એ કોમેન્ટ કરી દેજો. અને આજનો vlog કરી હવે અહીંયા એન્ડ. આજના દિવસમાં આપણે ઘણું બધું કર્યું ને આપણે જે આજે શૂટ કર્યું જોગર્સ પાર્કે, એ સૌથી પહેલા આ vlog પહેલા એ રીલ આવી જવાની આપણે ઇન્સ્ટાગ્રામ વ્લોગમાં. પછી વ્લોગને લાઈક કરી દેજો, આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો કરીએ અહીંયા આપણા વ્લોગને એન્ડ. Bye bye.